તો કેમ છો વિદ્યાર્થી મિત્રો? આજના આ વિડીયો લેક્ચરમાં આપણે જોઈશું સમાન રીતે વિદ્યુત ભારિત પાતળી ગોળાકાર કવચના લીધે ઉદ્ભવતું વિદ્યુત ક્ષેત્ર. બરાબર? આજનો ટોપિક કયો હશે આપણો? સમાન રીતે સમાન રીતે વિદ્યુત ભારિત પાતળી ગોળાકાર ગોળાકાર કવચના લીધે ઉદ્ભવતું વિદ્યુત ક્ષેત્ર. ચાલો, છેલ્લો ટોપિક છે આ ચોપડીનો. બરાબર? ચાલો જોયા કરો, શું છે? સમાન રીતે વિદ્યુત ભારિત પાતળી ગોળાકાર કવચ છે. બરાબર? ચાલો તો દોરી દઈએ પેલા, જેની ત્રિજ્યા કેટલી છે? કેપિટલ આર જેટલી છે. કેટલી છે? કેપિટલ આર જેટલી છે. સમજજો, બરાબર? બરાબર છે? ચાલો જોયા કરો. હવે સાહેબ અહીં બે કિસ્સા બનશે. કેટલા કિસ્સા બનશે? બે કિસ્સા બનશે. પહેલું તો કે બહારના બિંદુએ, બહારના બિંદુએ, બરાબર? બીજું અંદરના બિંદુએ, અંદરના બિંદુએ, હમ બહારના બિંદુએ અને અંદરના બિંદુએ, બરાબર છે? ચલો સાહેબ, બહારના બિંદુ એટલે શું? તો કે ત્રિજ્યા કરતા વધારે અંતરે. ત્રિજ્યા કરતા કેવા અંતરે? વધારે અંતરે. માની લો કે ત્રિજ્યાનું માપ પાંચ સેન્ટીમીટર હોય તો બહારનું બિંદુ કેટલા સેન્ટીમીટર હોવું જોઈએ? ત્રિજ્યા કરતા વધારે, એટલે પાંચ કરતા વધારે, છ, સાત, આઠ, નવ, બરાબર છે? એટલે મતલબ કે માની લો કે સાહેબ બહારના બિંદુનું અંતર આપણે સ્મોલ આર લઈએ તો કે સ્મોલ આર કેવા હોય? ત્રિજ્યા કરતા વધારે, બરાબર? ચલો, અંદરના બિંદુ એટલે ત્રિજ્યા કરતા અંતર કેવું મારું? ઓછું, બરાબર છે? એટલા માટે આર એ ત્રિજ્યા કરતા કેવા છે? ઓછા. કિંમત કેવી છે એની? ઓછી. હા, બે કિસ્સા છે આમાં, બરાબર? ચલો હજુ સાહેબ સમાન રીતે વિદ્યુત ભારિત પાતળી ગોળાકાર તકતી આ કવચ. ચલો સાહેબ કવચ, ગોળાકાર કવચ. હવે તેને શું કરીએ? સમાન રીતે વિદ્યુત ભારિત કરી દઈએ. લેજો, સમાન રીતે વિદ્યુત ભારિત કરી દઈએ ફટાફટ. સમાન રીતે વિદ્યુત ભારિત કરી દઈએ, કરી દીધી, બરાબર? ચાલો હવે પહેલું જોઈએ, પહેલો કિસ્સો જોઈએ આપણે કે બહારના બિંદુએ, બહારના બિંદુ માટે, બરાબર? એનો મતલબ કે ત્રિજ્યા કરતા કેવા અંતરે? વધારે અંતરે. માની લો કે બહારના બિંદુ એક પી આવેલ છે, બહાર એક બિંદુ કયું આવેલ છે? પી આવેલ છે, જેનું કેન્દ્રથી અંતર સમજો, જેનું કેન્દ્રથી અંતર સ્મોલ આર જેટલું છે, બરાબર છે? ચાલો હવે આગળની બે થિયરીમાં આપણે ભણી ગયા શું કે ગોસિયન પૃષ્ઠનો વિચાર કરી લેતા હતા. આપણે કયા પૃષ્ઠનો વિચાર કરી લેતા હતા વિદ્યુત ક્ષેત્ર શોધવા માટે? ગોસિયન. તો અહીં સેમ ટુ સેમ એ જ કન્સેપ્ટ લગાડીશું આપણે, બરાબર? શાનો વિચાર કરી લઈએ? તો કે ગોસિયન પૃષ્ઠનો વિચાર કરી લઈએ.
ગોસિયન પૃષ્ઠનો વિચાર કરી લીધો? હા, બરાબર છે. ચલો, હવે આ ગોસિયન પૃષ્ઠની અંદર ચેક કરો, ગોસિયન પૃષ્ઠની અંદર વિદ્યુત ભાર છે કે નથી? છે, બરાબર છે. ચાલો, જો ગોસિયન પૃષ્ઠની અંદર વિદ્યુત ભાર છે, એનો મતલબ કે સાહેબ વિદ્યુત ફ્લક્સ મળશે મને? હા, મળવાનું જ છે, બરાબર છે. ચાલો, માની લો કે સાહેબ અહીં હું સૂક્ષ્મ ખંડ વિચારું, બરાબર? ક્ષેત્રફળનો સૂક્ષ્મ ખંડ, જેના ક્ષેત્રફળનો સદિશ ડી એ આ તરફ છે, બરાબર? અને વિદ્યુત ક્ષેત્રનો પણ આ તરફ જ આવવાનું છે, બરાબર છે? વિદ્યુત ક્ષેત્રનો પણ એ જ દિશામાં જશે. ચાલો, તો જોઈએ હવે, તો કે સાહેબ બંધ સપાટીમાંથી બંધ સપાટીમાંથી બંધ સપાટીમાંથી સપાટીમાંથી નીકળતું ફ્લક્સ, નીકળતું વિદ્યુત ફ્લક્સ જોઈએ, નીકળતું વિદ્યુત ફ્લક્સ ફાઈ બરાબર શું સૂત્ર? સંકલનમાં સદિશ ઈ ડોટ ડી એ, બરાબર? ચાલો, હવે પાછા તેને તે શું કરી રહીએ? તો કે સાહેબ E D A cos theta. Cos theta કેમ આવ્યું? તો કે ડોટ પ્રોડક્ટ કરી, બરાબર છે? ચાલો, એટલા માટે ફાઈ બરાબર E D A cos theta ની કિંમત કેટલી? તો કે બંને સદિશો એક જ દિશામાં છે, સમાંતર, તો કે થીટા કેટલા? ઝીરો. કોસ ઝીરો ની કિંમત કેટલી? એક. માટે ઈ ડી એ, બરાબર છે? કોસ ઝીરો ની કિંમત કેટલી? એક. ચલો, હવે ઈ આપણને ખબર છે તમામ જગ્યાએ કેવું હશે? અચળ હશે. તો કે ઈ ને બહાર કાઢી લઈએ એટલે ફાઈ બરાબર ઈ સંકલનમાં શું છે? ડીએ. ડીએ નું સંકલન શું થઈ જશે? એ, બરાબર છે. ચાલો સાહેબ, ગોસના નિયમ પ્રમાણે બંધ પૃષ્ઠમાંથી નીકળતા ફ્લક્સનું સૂત્ર શું? તો કે વિદ્યુત ભાર અને પરમિટિવિટીના ગુણોત્તર બરાબર હશે, એટલે ક્યુ ના છેદમાં epsilon naught is equal to E. ચલો જોયા કરો સાહેબ, એ ગોળની ગોળાની વક્ર સપાટીનું ક્ષેત્રફળ, પરંતુ અહીં કોની? તો કે ગોસિયન પૃષ્ઠનું ક્ષેત્રફળ લઈએ, બરાબર? ગોસિયન પૃષ્ઠની ત્રિજ્યા કેટલી છે? તો કે ગોસિયન પૃષ્ઠ મારું આવ્યું બહારની તરફ છે ગોસિયન પૃષ્ઠ, બરાબર? જેનું કેન્દ્રથી અંતર કેટલું છે? આર. એનો મતલબ ત્રિજ્યા કેટલી છે એની? સ્મોલ આર જેટલી. સમજો કે કેટલી છે? સ્મોલ આર જેટલી. તો એનું ક્ષેત્રફળનું સૂત્ર શું થશે? ફોર પાય આર સ્ક્વેર થાય, પણ કયું R square? Small r square, બરાબર? આપણે એ શોધીએ એટલે ફોર પાય આર સ્ક્વેર આ તરફ લઈ આવીએ એટલે ઈ બરાબર શું થઈ જશે? ક્યુ ના છેદમાં ફોર પાય એપ્સિલોન સાથે લખી શકો ઇન્ટુ આર સ્ક્વેર, બરાબર છે? હા, અથવા તો બીજું શું લખી શકાશે? અને કે ક્યુ ના છેદમાં આર સ્ક્વેર લખી શકાશે, બરાબર? જ્યાં one upon four pi epsilon naught બરાબર શું છે? કે, બરાબર? ચાલો, હજુ જોયા કરો. માન લો કે સાહેબ વિદ્યુત ભાર, સમજ સમજ. ચાલો સાહેબ, વિતરણ કઈ જગ્યાએ છે મારું? ગોળાની અંદર છે, બરાબર, કે બહાર છે? તો કે સપાટી પર છે, બહાર, બરાબર. એટલે કયું વિતરણ આવશે? પૃષ્ઠ વિતરણ. કયું વિતરણ આવશે? પૃષ્ઠ વિતરણ. ને પૃષ્ઠ વિતરણમાં આપણને ખબર છે શું આવશે? પૃષ્ઠ ઘનતા, બરાબર. એટલા માટે પૃષ્ઠ ઘનતાનું સૂત્ર શું છે? સિગ્મા બરાબર ક્યુ ના છેદમાં એ. એકમ ક્ષેત્રફળ દીઠ રહેલ વિદ્યુત ભારને શું કહીશું આપણે? વિદ્યુત ભારની પૃષ્ઠ ઘનતા. એટલા માટે ક્યુ બરાબર શું લખી શકાશે? સિગ્મા એ. એને ઉપર તરફ જવા દીધો, બરાબર છે. હજુ જોયા કરો સાહેબ, વિદ્યુત ભાર ક્યાં છે મારો? તો કે આ પાતળી ગોળાકાર કવચ પર છે, બરાબર. જેની ત્રિજ્યા કેટલી છે? કેપિટલ આર છે. સમજો, જેની ત્રિજ્યા કેટલી છે? કેપિટલ આર છે, બરાબર. ને ગોસિયન પૃષ્ઠની ત્રિજ્યા કેટલી છે? સ્મોલ આર છે. ચાલો, એનો મતલબ કે સાહેબ મારે ક્ષેત્રફળ જોવું હોય તો ક્યુ બરાબર સિગ્માના છેદમાં ગોળાની વક્ર સપાટીનું ક્ષેત્રફળ શું? ફોર પાઈ આર સ્ક્વેર. પરંતુ અહીં આર કયો એટલે શું હવે આપણે સ્મોલ આર કે કેપિટલ આર? તો કે કેપિટલ આર. કેમ? ગોળાકાર કવચની ત્રિજ્યા કેટલી છે? કેપિટલ આર, એટલે ફોર પાઈ આર સ્ક્વેર. ચાલો, આને આમાં મૂકી દઈએ. એટલા માટે ઈ બરાબર ક્યુ દેખાય ત્યાં sigma four pi R square, છેદમાં શું લખી શકાય? Four pi epsilon naught small r square. ચાલો, ફોર પાઈ ફોર પાઈ ગયા, એટલા માટે ઈ બરાબર શું આવી ગયું? સિગ્મા આર સ્ક્વેર ના છેદમાં એપ્સાઇલન not R square. પતી ગયું બે. આ શું જોયું? તો કે સાહેબ સમાન રીતે વિદ્યુત ભારિત પાતળી ગોળાકાર કવચના લીધે ઉદ્ભવતું વિદ્યુત ક્ષેત્ર, પરંતુ કઈ જગ્યાએ? બહારની તરફ. કઈ જગ્યાએ? બહારની તરફ. હવે આમાં બીજો કિસ્સો જોઈએ તો કે કઈ જગ્યાએ? અંદરની તરફ જોઈએ. કઈ જગ્યાએ જોઈએ? અંદરની તરફ. ચાલો ફટાફટ, હવે કઈ જગ્યાએ જવું છે? અંદરની તરફ જવું છે. ચાલો અંદરની તરફ પાછા. સાહેબ ગોળાકાર કવચ જેની ત્રિજ્યા કેટલી છે? આર જેટલી છે, બરાબર છે. ચાલો હવે બીજો કિસ્સો કયો છે? તો કે અંદર તરફ. કઈ તરફ? અંદર તરફ. એનો મતલબ કે ત્રિજ્યા કરતા કેવા અંતરે? ઓછા અંતરે, બરાબર. સમાન રીતે વિદ્યુત ભારિત છે જ, હા, બરાબર. ચાલો, ત્રિજ્યા કરતા કેવા અંતરે? ઓછા અંતરે. એટલે સાહેબ માની લો કે આ અહીં બિંદુ એક પી આવેલ છે, જેનું અંતર કેટલું છે? આર જેટલું છે. ચાલો પાછા ફરી પાછા શાનો વિચાર કરીએ? ગોસિયન પૃષ્ઠનો જ વિચાર કરીએ. ગોસિયન પૃષ્ઠનો વિચાર કરીએ. ચાલો ગોસિયન પૃષ્ઠનો વિચાર કરી દઈએ. ગોસિયન પૃષ્ઠ બનાવી દીધું. હા, હવે તમે ચેક કરો કે ગોસિયન પૃષ્ઠની અંદર વિદ્યુત ભાર છે? ના. કેમ કે ગોસે શું કીધેલું? કે વિદ્યુત ભાર એ પૃષ્ઠની કાં હોવો જોઈએ? અંદર જ હોવો જોઈએ, બરાબર. ચલો સાહેબ, આ ગોસિયન પૃષ્ઠ છે તેની અંદર વિદ્યુત ભાર છે? ના. એટલે ગોસિયન પૃષ્ઠની અંદર, ગોસિયન પૃષ્ઠની અંદર વિદ્યુત ભાર નથી. ચાલો, ગોસિયન પૃષ્ઠની અંદર વિદ્યુત ભાર છે? નથી. બરાબર. ચાલો, તો સાહેબ એના લીધે અંદર તરફ વિદ્યુત ક્ષેત્ર કેવું હશે? તેથી વિદ્યુત ક્ષેત્ર કેવું થઈ જશે? વિદ્યુત ક્ષેત્ર શૂન્ય થઈ જશે. કેવું થઈ જશે? શૂન્ય. ઈ બરાબર શૂન્ય. કયા બિંદુ માટે? આર એ ત્રિજ્યા કરતા કેવા છે? ઓછા અંતર માટે છે. બરાબર, ખબર પડી? બરાબર. ચાલો, આ કઈ થિયરી જોઈ? સમાન રીતે વિદ્યુત ભારિત પાતળી ગોળાકાર કવચના લીધે ઉદ્ભવતું વિદ્યુત ક્ષેત્ર. બે કિસ્સા જોયા, બહારની તરફ અને અંદરની તરફ. બરાબર છે. ચલો, બહારની તરફ મને વિદ્યુત ક્ષેત્ર મળશે, અંદરની તરફ વિદ્યુત ક્ષેત્ર મળશે? ના, નહીં મળશે. કેમ નહીં મળશે? કેમ કે ગોસિયન પૃષ્ઠની અંદર કોઈ વિદ્યુત ભાર રહેલો જ નથી. બરાબર છે. ચાલો, હવે અહીં આપણું બધી જ થિયરી પતે છે. બરાબર છે. ચાલો, હવે નવા વિડીયો લેક્ચરમાં મળીશું આપણે ચેપ્ટર નંબર બે.